શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. બીજદાનની અંદર સારું રિઝલ્ટ છે ને એ ક્યારે મળી શકે? ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ હોય છે ને કે અમને અમારું પશુ રિપીટ થાય છે, ઉઠલા મારે છે, ગાભણ નથી થતું. તો મારી જે થિયરી છે તમને જણાવી દઉં કે મારી ફર્સ્ટ પ્રાયોરિટી એવી હોય કે જ્યારે પણ કોઈ પણ ખેડૂત અથવા પશુપાલક જ્યારે ફોન કરે ત્યારે પહેલી પ્રાયોરિટી એવી રાખવાની કે આખી હિસ્ટ્રી પૂછવાની કે ક્યારે ગરમીમાં આવેલી છે, જળા કેવા નાખે છે, ચોખા નાખે છે કે ઘાટા નાખે છે, કેટલા દિવસે ગરમીમાં આવે છે. તો બધી વસ્તુ આપણે પેલા આખી હિસ્ટ્રી જાણીએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે ખરેખર પશુ ક્યારે ગરમીમાં આવેલું છે, ગરમીમાં આવ્યું છે તો કેવા લક્ષણો દેખાડે છે. આ બધી વસ્તુનું નિરીક્ષણ કર્યા પછી જો આપણે એઆઈ કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ અને પરિણામ મેળવી શકાય છે. તમે જોઈ શકો છો આ જે ઓળકી છે એ કાલની ગરમીમાં આવેલી છે. કાલે સવારની ગરમીમાં આવી છે એટલે સાંજે અમારા એઆઈ ટેકનિશિયન ભાઈએ બીજદાન કર્યું અને હજી પણ વધારે ફાળું ભરે છે, બીજા ઢોર ઉપર ફાળું ભરે છે. પાછળના હુતરનો ભાગ છે હજી એમના ઓજેલો છે અને હજી પણ એના લક્ષણો છે એ પૂરેપૂરા અહીંયા આ વાસળીની અંદર છે એ પશુપાલક મિત્રો જોવા મળી રહ્યા છે. એટલે આપણે ફરીવાર આને એઆઈ કરવાનું છે, પણ એ પેલા ડોક્ટરનો અત્યારમાં ફોન હતો એટલે કહેતા હતા કે આને કોથળીનો વિકાસ બરોબર નથી, એટલે આપણે પેલા જોઈ લઈએ ખરેખર એવું કાંઈ છે તો નહીં ને, જેથી કરીને આ વાસળી છે રિપીટ ના થાય. તો એક વખત જોઈ લઈએ આપણે પરફેક્ટ, જો પરફેક્ટ હશે ને તો જ પશુપાલક મિત્રો આપણે એઆઈ કરશું. ઓલમોસ્ટ લગભગ તો બધું ઓકે જ છે, પણ છતાં પણ એક વખત જોઈ લઈએ. બહુ બાંધ્યું બાબા તમે, એટલી બધી તોફાન કરે છે આ?
એટલે પણ રહેવા દે. વાત જવા દે, એટલી તોફાન કરે.
છે. એ બાબા, એ બાબા, બાબા, રહ્યો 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 હજી તમે. એ પણ દોરડું લાંબુ છે,
એ તો કપાઈ જાય.
કાપવું નથી.
આની મારે.
હા હા હા, હાલો પૂછડું પકડી રાખો.
લે.
<laughs> રાખજો, રેડી છે. એમ પાટા નો મારતા.
ના ના, રાંધવું હતું.
તે.
તો અહીંયા મિત્રો પહેલી પ્રાયોરિટી આપણે એવી રાખી કે ખરેખર ગરમીમાં છે કે નહીં એ ચેક કરી લીધું, એટલે આપણે પરફેક્ટ એનું ડાયગ્નોસિસ છે એ ખૂબ જરૂરી હોય છે અને ખેડૂત પાસેની હિસ્ટ્રી છે ને એ પણ બહુ જરૂરી હોય છે. અહીંયા તો એના લક્ષણો જો કે ક્લિયર આવતા હતા એટલે આપણે છતાં પણ ચેક કરી લીધી છે અને આપણે ડોઝનું થ્રોઈંગ પણ કમ્પ્લીટલી કરી નાખ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણીવાર પાણી ગરમ છે એ પણ આની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. 36થી 37 ડિગ્રી જે પાણીનું ટેમ્પરેચર છે એ રાખવું ખૂબ જરૂરી હોય છે. જેટલું જે બુલ હોય એની આપણે જે એટલે નેચરલ સર્વિસ એટલે કુદરતી રીતે જે પ્રક્રિયા બનતી હોય સેમ એ જ પ્રક્રિયા આની અંદર હોય છે. ખૂટનું જે શરીરનું તાપમાન હોય એ જ તાપમાન આ ડોઝની અંદર સેટ કરવું પડતું હોય છે, જેથી કરીને ડોઝની અંદર જે રહેલ જે શુક્રકોષો છે એ વ્યવસ્થિત કામ કરે અને વ્યવસ્થિત એનું ફલીનીકરણ થઈ શકે. તો અહીંયા આપણે પરફેક્ટ ડોઝ છે એ તૈયાર કરી દીધો છે પશુપાલક મિત્રો. અને હવે આપણે આ વાછડીને જે ડોઝ મૂકવાનો છે એ આપણી પાસે જે ડોઝ અત્યારે એસએજીનો જે 10 128 બુલ છે એનો ડોઝ આપણે એની અંદર ભરેલો છે અને એ ડોઝ આની અંદર વાપરવાનો. જો કે એનું રિઝલ્ટ પણ સુપર આવે છે અને સ્વર્ણ કપિલા ડોઝ આ જે બુલ છે ને એ થોડોક સ્વર્ણ કપિલા જેવો છે એટલે બચ્ચા પણ એકદમ સ્વર્ણ કપિલા જેવા આવે છે. તો ચાલો હવે આને એ કરી નાખીએ. બસ પાટા નહીં ઉલાળવા. કેમ બાબા આમ કરે?
ઘડીક ઊભી રહી જા.
હે બાબા કેમ આમ કરે છે?
હે જરા જુવાન કહેવાય, આ નો કરે તારે બીજું કોણ તોફાન કરે?
એ વાત હાચી તમારી 100%. સડતું લોહીરું ને જે વાસળીમાં. બસ બસ દોરી હતન રાખજો. જો કાઢી નાખ્યું. તમે બાંધ્યું છે દેવું ને કેમાં? હવે છોડો છે, ઢીલી તો મૂકજો હવે.
નકર દોડ જેલું
મોડો નીકળી ગયો.
એને ઝાડવે નહીં બાબા, ઝાડવે નહીં બાબા, મોરીમાં જ નાખો તમે. કા ઓલે આ કાંડામાં નાખી દો, કાંડું રહ્યું લીલું.
તો તોડી નાખશે.
આ રાખો, વાંધો નહીં, ક્યાંય ન જાય. બસ મોરી પકડી રાખજો ભાઈ. હા પણ કોટડું ઓલું કરવું છે ભાઈ. હેઠે જ લઈ લો. અરે આમ આમ આમાં લઈ લો. બસ હાલો, હવે ધમાલ ન કરીએ કે જવા દો આગળ, જવા દો આગળ. હવે ન કરીએ કે જવા દો, પડી જાય ને તો ભલે પડી જાય, જવા દો આગળ. હાલો હવે પૂછડું પકડી રાખો ભાઈ.
આને છે ને ઝાડવા રે આમ આટી મારવી ને
આમ ઉપર ચડી જાય ઝાડવામાં.
નહીં થાય.
બસ. બસ. કડાઈમાં બરોબર આવી ગઈ હો થોડી.
એવી ગયું?
નહીં, નહીં, નહીં. ઢીલી મૂકો હવે છે, ઢીલી તો મૂકો. બસ. ઢીલું નથી રાખતું.
બવડો દબાવવો છે?
નહીં, હમણાં કાંઈ ન કરતું. કોથળી થોડીક છે ને આગળ જતા ઓલી છે એટલે પછી આવું થઈ જાય. બળ એટલું કરે છે ને આમ. થઈ ગયું. શું છે, કોથળી આગળ જતા છે ને બળ પાછી કુદરતી એવું કરે છે.
અરે બહુ લોટકી છે.
હા, એટલે જ ને. હાલ, હવે વાંધો નહીં. હવે કર તમ તારે. બહાર કર હવે. બહાર કર હવે. અહીંયા પશુપાલક મિત્રો પરફેક્ટ આપણે એ કરી દીધું છે. ઘડીક ધમાલ કરાવડાવી પણ પરફેક્ટ એ કરી દીધું છે. જો કે પશુપાલક મિત્રો બીજદાનની અંદર વાર જરૂર લાગી છે, પણ એ છે ને એ કમ્પ્લીટ કર્યું છે. ડોઝ થ્રોઈંગ કર્યા પછી એવું જરૂરી નથી કે તરત જ બીજદાન કરી નાખવું એટલે તો જ થો ભાઈ, એવું ના હોય. પરફેક્ટ જે જગ્યાએ એ થવું જોઈએ ને, આની અંદર આપણે વાર લાગી ઓછામાં ઓછી 5થી 7 મિનિટ. જો કે ઘડીક વાર ધમાલ પણ કર્યા હતા, નકર એટલી બધી વાર ન લાગે. બીજદાન કરતાં માત્ર 1થી 1 મિનિટની અંદર થઈ જવું જોઈએ એવું કાંઈ માન્યતા નથી, પણ પરફેક્ટ એઆઈ થશે એટલે કમ્પ્લીટલી એની અંદર આપણને રિઝલ્ટ પણ મળી જાય. એટલે અહીંયા આપણે વાર લાગી પણ પરફેક્ટ એઆઈ કરી દીધું છે. બીજી પ્રાયોરિટી તમારે ઓછામાં ઓછું 15થી 20 મિનિટ અથવા અડધી કલાક છે બેહવા ન દેવી જોઈએ. ત્યાર પછી એને તમારે બને ત્યાં લગી થોડી કેર રાખવાની, નથી કે ભૂખ્યું તરસ્યું રાખવાનું. તમારે હાસવણી જે રેગ્યુલર રાખતા હોય ને એ જ રીતના હાસવણી રાખવાની છે અને 18-20 દિવસે પાછું નિરીક્ષણ કરવાનું છે કે પાછી ફરે છે કે નથી ફરતી. જો ન આવે ને તો તમારે 2.5 મહિનાથી 3 મહિને ચેક કરાવી લેવાની છે, એટલે પરફેક્ટ તમને એનું રિઝલ્ટ મળી જવાનું. તો I hope તમને આ વિડીયો છે એ ખૂબ ગમ્યો હોય તો લાઇક શેર કરી દેજો અને હા, આ પેજને મિત્રો ફોલો કરી દેજો.